નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચના વિદ્યા સહાયકોના કોલ લેટર સત્તર તારીખથી નીકળવા માંડ્યા છે, એટલે કે હાલ નીકળવાનું ચાલુ છે, બાવીસ તારીખ સુધી નીકળશે. સાથે આજે કોલ લેટર છે એમાં સૌ પ્રથમ ઓપન કેટેગરી માટેનો રાઉન્ડ પડ્યો છે. તો એનું નામ ઓપન છે, પણ ઓપનનું મતલબ છે મિક્સ, બધી જ કેટેગરીના ઉમેદવારો જેને સારું મેરિટ હશે એ પોતાની કેટેગરીમાં લેવા માંગતા હોય તો પણ લઈ શકશે, ઓપનમાં લેવું હોય તો પણ લઈ શકશે. પણ ઓપનમાં લેવું હોય તો એક શરત છે, નેવું માર્ક્સ અને તેત્રીસ વર્ષ ઉપર ઉંમર ના હોવી જોઈએ. તો તેત્રીસ વર્ષ કે એની અંદર અને નેવું માર્ક્સ કરતાં જે ઉપર હોય એ બધા ઓપન કેટેગરીમાં લઈ શકશે. અને બાકીના જેના પણ કોલ લેટર નીકળ્યા છે, એટલે કે અડસઠ પોઈન્ટ બત્રીસ જેનું પણ મેરિટ હશે એ બધાના કોલ લેટર નીકળ્યા છે. તો અડસઠ પોઈન્ટ બત્રીસ સુધીના બાકીના જેના કોલ લેટર નીકળ્યા છે એમને કોલ લેટરમાં લખેલું આવશે ઇલી રિઝર્વડ ફોર કેટેગરી, એટલે કે એલિજિબલ ફોર કેટેગરી, એટલે કે પોતાની કેટેગરી માટે જ લાયક છે. તો એવા ઉમેદવારોને પોતાની કેટેગરીમાં લેવું પડશે ને બાકીના જે પણ ઉમેદવાર છે, એટલે કે નેવું કરતાં વધારે માર્ક્સ છે, નેવું કાં તો એના કરતાં વધારે, તેત્રીસ વર્ષ કાં તો તેત્રીસની અંદર જેની ઉંમર છે એ ઓપન જનરલ કેટેગરીમાં લઈ શકશે. સાયન્સવાળા જે પણ ઉમેદવાર છે એમના પણ બધાના કોલ લેટર નીકળ્યા છે, તો એમની પસંદગી સૌ પ્રથમ હશે. તો સૌ પ્રથમ સાયન્સનું પૂરું થશે. તો સાયન્સનું મેરિટ બિલકુલ ડાઉન છે, મતલબ કે ફોર્મ ધાર્યા કરતાં પાંચસો નથી ભરાયા, એના કરતાં ઓછા ભરાયા છે. તે ઉપરાંત આ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે, તે પણ તમે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. તો ફાઇનલ મેરિટ લિસ્ટમાં થોડા ચેન્જ હશે, એનું કારણ એ છે કે ઘણા બધાને ભૂલો હશે, તો જે ભૂલો કામચલાઉ યાદીમાં હતી એમાં સુધારો થયો હશે, તો કોઈના મેરિટ વધ્યા હશે, કોઈના ઘટ્યા હશે, એટલે તમારો નંબર છે દસથી વીસ આગળ પાછળ થઈ શકે છે. હવે ઘણા બધાને કોલ લેટરમાં એક્સેસ લખેલું આવે છે, તો એ બાબતે તમને સમજાવી દઉં. તો જનરલની જે જગ્યાઓ છે ચોવીસો અઠ્યાસી કે ચોવીસો છ્યાસી જેવી છે, તો એના પછીના નંબર એટલે કે ચોવીસો નેવ્યાસી, ચોવીસો નેવું એ બધાના એક્સેસમાં કોલ લેટર નીકળશે. એક્સેસનો મતલબ છે ગુજરાતીમાં વધારાના. વધારાના એટલા માટે છે કે સરકારે કાયદેસરની જગ્યાઓ ચોવીસો અઠ્યાસી છે, તો જનરલમાં એના પછીના જે નંબર આવે છે વધારાનામાં છે. હવે બીજી વાત એ કરું કે એક્સેસ કેટેગરીમાં જેના પણ કોલ લેટર નીકળ્યા છે એને જરાય ચિંતા કરવાની નથી. તમે અત્યારે જે ટોપ મેરિટવાળા ગુજરાતમાં પાંચ હજારમાં કહેવાય, એમાં જે બત્રીસો સુધીના કોલ લેટર નીકળ્યા છે બત્રીસો ઉમેદવારોના, એ ટોપ મેરિટવાળા કહેવાય. એટલે કે પિસ્તાળીસોમાંથી આ બત્રીસોમાંથી કોઈ રહેશે નહીં. ના રહેવાનું કારણ હું તમને સમજાવી દઉં છું. તો જે જનરલ કેટેગરી છે એની જગ્યાઓ અત્યારે કુલ ચોવીસો ને અઠ્યાસી કે છ્યાસી છે, બરાબર. તો આ જે જગ્યાઓ છે તો આમાંથી ચોવીસો અઠ્યાસી ઓપનવાળા બધા નહીં લાગે, ઘણા બધાને કોલ લેટર નીકળ્યા છે, તો એમાં કોલ લેટરમાં છે એલિજિબલ ફોર રિઝર્વડ કેટેગરી, એટલે કે અનામત કેટેગરી માટે પાત્રતા ધરાવે છે. તો એનો મતલબ એ છે કે એ ઉમેદવારો ઓપનમાં નહીં લઈ શકે, તો એમને જ્યારે પણ જિલ્લા પસંદગી માટે જે તારીખે બોલાવે છે એ તારીખે જશે ત્યારે એમને પોતાની કેટેગરીમાં પસંદ કરવું પડશે. તો આ રીતે જે જનરલ કેટેગરીનો નંબર ચોવીસો અઠ્યાસી છે એના પાછળના ઉમેદવારો આમાંથી બાકાત થશે, એટલે જે કેટેગરી નંબર છે એ જનરલનો અપડેટ થતો રહેશે. એટલે કે દાખલા તરીકે ચોવીસો અઠ્યાસીમાંથી દસ જણ એવા છે કે એમણે ઓબીસીમાં લીધું, તો અહીં જે આ ચોવીસો અઠ્યાસી છે તો ઓપન કેટેગરીવાળા ચોવીસો અઠ્યાસીની જગ્યાએ ચોવીસો અઠ્ઠાણું સુધી લાગી શકે છે. એ કેમ? કારણ કે કેટેગરીવાળા પોતાની કેટેગરીમાં લે તો ઓપનવાળાને પાછળવાળાનો નંબર આવે. તો આ રીતે લગભગ પચીસો જણ છે, એમાંથી સાતસોથી આઠસો જણ એવા ઉમેદવાર હશે કે પોતાની કેટેગરીમાં લેશે.
તો એના લીધે જે ઓપન કેટેગરીના પાછળવાળા ઉમેદવાર છે એમને ઓપનમાં મળવાનો ચાન્સ છે. તો આ જેના પણ કોલ લેટર નીકળે છે અને બધાને ચાન્સ છે, મોટા ભાગનાને ઓપનમાં ચાન્સ છે અને બાકીના એલિજિબલ ફોર રિઝર્વડ કેટેગરી છે એમને પોતાની કેટેગરીમાં લઈ શકશે. તો આ રીતે લગભગ બત્રીસો જણ જે છે એ બધા આમાંથી કોઈને કેટેગરીમાં મળશે પોતાની અને ઘણા બધાને ઓપનમાં મળશે. તો આ રીતે જગ્યાઓ ભરાઈ જશે. હવે આપણે બીજી વાત કરી લઈએ. એક્સેસનો મતલબ આ છે. હવે એક બીજા બીજી ટાઈપનો પણ એક્સેસ આવે તો આ જે રાઉન્ડ છે ઓપન કેટેગરી માટે પડ્યો છે, એટલે કે ઓપન કેટેગરીની ચોવીસો અઠ્યાસી જગ્યાઓ છે એ ભરાઈ જાય એના માટે સરકારે રાઉન્ડ પાડ્યો છે. તો ચોવીસો નેવ્યાસી, ચોવીસો નેવું, પચીસો, છવ્વીસો, સત્યાવીસો બધા એક્સેસમાં આવશે. હવે દાખલા તરીકે ઓબીસીમાં કોઈ એક હજાર નંબરે હોય તો એ પણ એક્સેસમાં હશે. પછી બીજું એ કે અહીં ઓબીસીની જગ્યાઓ અત્યારે ધ્યાનમાં નથી લીધી, અત્યારે જનરલ કેટેગરી માટે રાઉન્ડ પડ્યો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાને ના આ રાઉન્ડને કોઈ લેવા દેવા નથી, એટલે કે સીધો ઓપન કેટેગરીના જેટલા ઉમેદવાર હતા એમાંથી વધારાના છે એ બધા એક્સેસમાં છે. બીજો નિયમ એ છે કે જે કેટેગરીવાળા છે તો પોતે કેટેગરીમાં દાખલા તરીકે ઓબીસીની છસો ને ત્રાણું જગ્યા છે તો ઘણાના નંબર છસો હશે, પાંચસો હશે, પરંતુ એ જે ચોવીસો અઠ્યાસી પછીનું એમનું મેરિટ હશે તો એમના એક્સેસમાં લખેલું હશે. એટલે કે તમે તમારી કેટેગરીમાં ઇન છો પણ ઓપન કેટેગરીની રીતે તમે એક્સેસ વધારાનામાં છો તો એક્સેસ લખેલું હશે. તો એક્સેસથી તમારે જરાય ચિંતા કરવાની નથી. એક્સેસવાળાને જ્યારે પણ તમે જિલ્લા પસંદગી માટે જશો ત્યારે તમારું મનગમતો જિલ્લો તમને મળી જાય અને મળી પણ જશે, કારણ કે હજુ બત્રીસો જગ્યાઓ છે, એના પછી પણ ઘણી બધી જગ્યાઓ એટલે કે અઢારસો જગ્યાઓ બાકી છે, તો એ પણ ભરાશે. તો સૌ પ્રથમ સાયન્સવાળાને જિલ્લા પસંદગી, પછી જનરલ કેટેગરીના ઓપન કેટેગરી એટલે કે બધા માટે ખુલ્લી છે, એટલે કે દરેક કેટેગરીના અડસઠ પોઈન્ટ બત્રીસ જેનું મેરિટ હશે બધા જ આમાં જિલ્લા પસંદગી કરી શકશે. તો આ રીતે ઘણા બધા મિત્રોના કોલ લેટર મારી જોડે આવ્યા છે, તો એક્સેસ ઘણાને લખેલું હશે, એટલે કે એમનો દાખલા તરીકે કેટેગરીમાં ઓપનની જગ્યાઓ છે એનાથી વધારે છે. બીજાને એ રીતના પણ એક્સેસ હશે તો ઘણા બધા સાયન્સવાળા પણ એક્સેસમાં હશે, કારણ કે એમની જે કેટેગરી સાયન્સવાળા પણ બધા રાઉન્ડ પડી ગયા છે, કેટેગરી ગણો કે બીજા ગણો, તો સાયન્સવાળાને પણ એ રીતનું છે. તો આ રીતે જે રાઉન્ડ છે એમાં અમુકને એક્સેસ લખાયેલું હશે, પણ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે બીજી વાત કરીએ તો આ કોલ લેટરમાં જે સૂચનાઓ લખેલી છે, એટલે કે સેક્ટર વીસમાં બધાને બોલાવ્યા છે, તો એમાં જે તારીખે બોલાવ્યા છે એ ટાઈમે ફરજિયાત જતા રહેજો, નહીંતર પછી તમે તમારી જગ્યા જિલ્લા પસંદગી માટે મનગમતી જગ્યાનો તમે દાવો નહીં કરી શકો. એટલે કે જે તારીખે બોલાવ્યા છે તારીખે જજો, પાછળથી જશો તો તમને ખૂબ મોટું નુકસાન જશે. એક તો મનગમતી જગ્યા નહીં મળે, જગ્યાઓ ભરાઈ ગઈ તો પણ ના મળે. તો આ રીતે જે ટાઈમે બોલાવે છે ટાઈમે જજો. સાથે કોલ લેટરમાં જે પણ સૂચનાઓ છે અસલ દસ્તાવેજોની છે તો એ દસ્તાવેજો બધા લઈને જજો, એટલે ધક્કો ના ખાવો પડે. તો અહીં જિલ્લા પસંદગી માટેની તારીખ પણ લખેલી છે, તો એ તારીખે પહોંચી જજો. સાથે જે આ બત્રીસો ટોપ મેરિટમાં છે એમને મોટા ભાગોને મોટા ભાગના ઉમેદવારોને જનરલ કેટેગરીમાં મળી જશે, પરંતુ આ જે ઉમેદવારો છે એમાંથી ઘણા બધાને એવું લખેલું છે કે એલિજિબલ ફોર રિઝર્વડ કેટેગરી, તો એ ઉમેદવારો પોતાની કેટેગરીમાં લેશે. તો એના લીધે જો ઓબીસી છે, એસસી કેટેગરી છે, એનું મેરિટ છે, અહીં આ જગ્યા અહીં મોટા ભાગની જગ્યાઓ ભરાઈ જશે, તો એમનું મેરિટ થોડું અપ રહેશે. પરંતુ અડસઠ પોઈન્ટ બત્રીસથી અપ કોઈનું મેરિટ નથી રહેવાનું, બરાબર. હવે આનાથી નીચે રાઉન્ડ પડશે. હવે જે પણ નેક્સ્ટ રાઉન્ડ પડશે એ કેટેગરીના રાઉન્ડ પડશે અને આ જે ભરતી છે પાંચથી છ રાઉન્ડમાં પૂરી થશે. છેલ્લે કદાચ બીજી જૂન સુધીના કોલ લેટર બધાને અહીં જિલ્લા પસંદગી માટે બોલાવ્યા છે. તો આ રીતે એના પછી ત્રીસમી તારીખે કાં તો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે આના રાઉન્ડ છે એ બીજો રાઉન્ડ આવી જશે ટૂંક સમયમાં. તો એ રાઉન્ડ જે હશે કેટેગરીનો હશે, દાખલા તરીકે ઓબીસી કેટેગરીનો હોઈ શકે, ઈડબ્લ્યુએસ કેટેગરીનો હોઈ શકે. તો આ રીતે અલગ અલગ રાઉન્ડ પડશે. હવે ઓબીસી કેટેગરીનો હજુ પણ બીજો રાઉન્ડ આવશે, કારણ કે આ જે જગ્યાઓ છે એમાંથી જનરલ કેટેગરીમાં જે બત્રીસો બોલાવે છે એમાંથી ઓબીસીના બે હજાર જેવા હશે, એટલે કે ઘણા બધા સાઠ ટકા હોય છે ઓબીસીના, સાઠ ન લાગે તો પચાસ જેવા હશે. પછી બીજી વાત એ કરું કે મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં અડત્રીસ વર્ષની ઉંમર છે, તો મહિલાઓ નેવું કરતાં જેને પણ ઉપર માર્ક્સ છે જનરલ કેટેગરીમાં લઈ શકશે. તો પચાસ ટકા હરીફાઈ જે તમે તમારા મનમાં ડર છે કે જનરલ કેટેગરીમાં નહીં લઈ શકે નહીં લઈ શકે, તો મહિલાઓને જેને પણ નેવું કરતાં વધારે માર્ક્સ છે અને અડત્રીસ વર્ષ સુધીની ઉંમર છે એમને એ ઓપન કેટેગરીમાં ગણાય છે, એટલે એ પણ લેશે. તો આ રીતે મેરિટમાં તમે જે નુકસાન ધારો છો એ ઓછું થશે તમને. અને બીજું એ છે કે આમાં અત્યારે આપણને ખબર નથી કે કેટલા જણ જે છે એ એલિજિબલ ફોર રિઝર્વડ કેટેગરી છે, એટલે કે ઓપન સિવાય પોતાની કેટેગરીમાં કેટલા લેશે. એ તમે જે દિવસે જિલ્લા પસંદગી માટે જાઓ છો તો સેક્ટર વીસમાં જે જિલ્લા પસંદગીનું સ્થળ છે, એટલે કે વિદ્યાસહાયક ભરતીનું કાર્યાલય છે, તો એ કાર્યાલયમાં મોટી મોટી સ્ક્રીનો લગાવેલી છે. એક સ્ક્રીન બહાર હશે તો એમાં જગ્યાઓ જેવી કોઈ ઉમેદવાર જગ્યા પસંદ કરે છે એવી એ જગ્યા ભરાયેલી એ સ્ક્રીનમાં દેખાશે અને બાજુમાં બાકી રહેલી જગ્યાઓ દેખાશે. આવી એક સ્ક્રીન અંદર હશે, એટલે કે તમે જ્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ છો, તમારી જિલ્લા પસંદગી માટેનું સ્થળ લેવા ઓફિસની અંદર જાઓ છો, તો ત્યાં પણ ઘણા દસથી બાર ટેબલ લાગેલા હશે. તો તમારા અલગ અલગ ડોક્યુમેન્ટ ચેક કરતા હશે, કોઈ તમને કેટેગરી પ્રમાણે જિલ્લો ફાળવતા હશે અને છેલ્લે જે છે તમને નિમણૂક ઓર્ડર આપશે. નિમણૂક એટલે જિલ્લા પસંદગી માટેનો, એટલે કે આ જિલ્લો તમને મળેલો છે તો એ ઓર્ડર તમને આપશે. તો ત્યાં બે જગ્યાએ બધી જગ્યાઓ લખેલી છે, એટલે કે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ ભરાઈ છે. પછી સાથે એ પણ લખેલું હશે કે ઓપનની હવે કેટલી બાકી રહી, પછી ઓબીસીની કેટલી બાકી રહી, ઈડબ્લ્યુએસની કેટલી બાકી રહી, એસસી એસટીની કેટલી બાકી રહી. તો આ જગ્યાઓ પર પણ તમે ધ્યાન રાખજો. સાથે ત્યાં લાંબી લાઈનો હશે, એટલે કે પચાસ પચાસ ઉમેદવારોની. તો જે ટાઈમે તમને બોલાવ્યા છે એ ટાઈમે તમે લાઈનમાં ઊભા છો ત્યારે એવું બની શકે છે કે જગ્યાઓ તમે ઊભા છો ત્યારે પચાસ હોય અને તમારો જ્યારે જિલ્લા પસંદગીનો વારો આવે અંદર જતાં જતાં એ જગ્યાઓ દસ થઈ જાય, તો એવું થશે, કારણ કે તમારી લાઈન વચ્ચે જે ઊભા છે એ પણ સ્થળ પસંદ કરશે. એટલે તમે ખાસ એ બોર્ડ જોઈ લેજો, એ સ્ક્રીન જોઈ લેજો, એટલે તમને તમારા મનગમતા જિલ્લામાં જગ્યા છે કે નથી એ ખબર પડે.
તો અહીં તમને તમામ અસલ પ્રમાણપત્રો મંગાવ્યા છે, તો એ ખાસ તમે જોડે રાખજો. પછી જે નકલ છે એ પણ તમારી જોડે રાખજો. અહીં તમારા અસલ પ્રમાણપત્રો બધા ચેક કરવામાં આવશે. એક કરતાં વધારે પ્રયત્નોથી કોઈ પરીક્ષા પાસ કરેલી હોય તો તમામ પ્રયત્નોની બધી જ અસલ માર્કશીટો તમારે રૂબરૂ મુલાકાત સમય માંગશે, એટલે કે જેટલા પણ તમે ટ્રાયલ માર્યા હશે એની માર્કશીટો માંગશે, તો એ પણ તમે સાથે રાખજો. સાથે call rate call letter generate થવાથી તમને નોકરી મળશે એવું નક્કી નથી, કારણ કે જગ્યાઓ ઉપલબ્ધ ના હોય તો જિલ્લા પસંદગી ના પણ કરી શકો, તો એ સૂચના પણ ધ્યાનમાં લેજો. કોલ લેટરમાં દર્શાવેલ ઉમેદવારો જિલ્લા પસંદગી આપવામાં જે તે તારીખ દર્શાવી છે એ તારીખે તમે જશો તો જિલ્લા પસંદગી તમને મળી જશે. જો તમે ભૂલથી બીજા દિવસે જાઓ છો તો જિલ્લા પસંદગીની તમને કોઈ તક મળશે નહીં, એટલે કે દર્શાવેલ તારીખે નક્કી કરેલ સમયે તમે મોડા આવો છો, એના કરતાં મોડા આવો છો, તો જે જિલ્લામાં જે કેટેગરી પ્રમાણે જગ્યા ઉપલબ્ધ હશે એ પ્રમાણે તમને લેટ પસંદગી મળશે. એટલે કે તમે દાખલા તરીકે જે તારીખે જવાનું તે તારીખે સો જગ્યાઓ ખાલી હોય અને એ તારીખે તમે ભૂલથી નથી જતા અને પછી વીસ જગ્યાઓ ખાલી રહે છે, તો તમારે વીસ જગ્યા પર જ પસંદગી મળશે, એટલે કે એંસી જગ્યા માટે તમે દાવો નહીં કરી શકો. તો આ રીતે તમારે સમયસર ખાસ જવાનું ભૂલતા નહીં. સાથે મેરિટવાળા ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર રહે છે તો એક્સેસ કેન્ડિડેટ એટલે કે ખાલી જગ્યા કરતાં વધારે બોલાવેલાને પણ જિલ્લા પસંદગીની તક મળશે, તો આ પણ એક બાબત છે. સાથે જે ઉંમર જે ઉમેદવારના મેરિટ નંબરની પાછળ eligible for eligible for only reservation category લખેલ હશે તેવા ઉમેદવારે પોતાની કેટેગરીમાં જ પસંદગી કરવાની છે, તો આ વાત પણ ખાસ ધ્યાનમાં રાખજો. તો પોતાની કેટેગરીમાં જગ્યા પર ખાલી હશે તો જ એમને મળશે, તો એ જગ્યાઓ બધી તમે જશો તો ત્યાં લખેલી જ હશે. સાથે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ તમને નિમણૂક નથી આપતી, નિમણૂક જે તે જિલ્લામાં મળે છે, તો એ પણ આમાં સૂચના આપેલી છે. તો હવે આ રીતની સૂચનાઓ છે, તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ જે તારીખે બોલાવે છે તારીખે જવાનું ભૂલતા નહીં. એક્સેસ લખેલું છે એની ચિંતા જરાય કરતા નહીં, તમને મળી જશે બધાને. સાથે હવે કેટેગરીના રાઉન્ડ પડશે, એમાં આપણે જે મેરિટનો વીડિયો બનાવ્યો છે એ પ્રમાણે જ મેરિટ રહેશે. સાથે જનરલમાં આપણે જે પ્રમાણે કહ્યું હતું એ પ્રમાણે જ અત્યારે ચાલી રહ્યું છે, તો મેરિટ બાબતે નિશ્ચિંત રહેજો. સાથે બીજી કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. એક તો ડોક્યુમેન્ટ લેવાનું લઈ જવાનું ભૂલતા નહીં અસલી. સાથે જે સ્ક્રીનો છે એમાં લખેલું હશે તો એ સ્ક્રીનોમાં કેટલી જગ્યાઓ ખાલી રહેશે તો એ બાબતે પણ ધ્યાન રાખજો. પછી તમારા જે જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ જાણી જજો, સામે કેટલી સ્ક્રીનો છે એમાં કેટલી જગ્યાઓ ભરાયેલી બતાવે છે એ પણ જોઈ લેજો. તો તમારી જગ્યાઓની પસંદગી છે એ બાબતે ખાસ ધ્યાન રાખજો. પછી તમે ઓપન કેટેગરીમાં તમને મળતું હોય, એટલે કે નેવું કરતાં વધારે ગુણ હોય અને આડત્રીસ વર્ષ કે તેત્રીસ વર્ષની તમે અંદર હો તો ઓપન કેટેગરીમાં તમારે લેવું હોય તો લઈ શકો છો. ઓપન કેટેગરીમાં ન લેવું હોય, તમારી મનગમતી કેટેગરીમાં દાખલા તરીકે ઓબીસીમાં તમને તમારો જિલ્લો મળી રહ્યો છે તો ઓબીસીમાં પણ લઈ શકો છો. સાથે બત્રીસો ઉમેદવાર મળ્યા છે, બત્રીસો ઉમેદવારના કોલ લેટર નીકળ્યા છે, તો એ ઉમેદવારોને પોતાની કેટેગરીમાં લેવું હોય તો પણ લઈ શકશે, એટલે કે એમને કોઈ રોકશે નહીં કે તમે તમારી કેટેગરીમાં કેમ લઈ રહ્યા છો. તો તમે ઓપનમાં આવતા હો તો તમારી કેટેગરીમાં લેવું હોય તો લઈ શકો છો. અને જે પોતાની કેટેગરી વાળા છે એ ઓપનમાં ના આવતા હોય તો ઓપનમાં ન મળે, એટલે કે કેટેગરીમાં લેવું પડે. Thank you very much.